ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મહાદેવ. વાગી ગયા છે સવારના 10:30. રવિવાર હતો, રાતે રેટિંગમાં 2 વાગી ગયા ત્યારે ઉઠવામાં થઈ ગયું ફૂલ મોડું અને હજી ઉઠ્યો છું. જોઈ નાહી ધોઈ ફ્રેશ થઈ જઈએ, આજ મંદિરે જવાનું છે. ચાલો મહિલા આગળ.
ઉપર હરખા કરેલા ઉપર એ મૈત્રી મૈત્રી હરખા રે મારો વિડિયો.
દિગ્ગજ મંદિરે અને આજો મંદિરે આવ્યો, ચોપાટીમાં નથી આવ્યો તું. કાચ હોય ને એટલે ક્લિયર મંદિર બતાય નહીં.
હું મીઠું ખાવા ગયો.
શું કરવા આવ્યો?
ખાવા.
સરસ. એ ભગવાન સાવનને સલુને સદબુદ્ધિ આપજો.
એ એમ સાઈડમાં જતો હાલ તો ખુરશી લઈ.
ભવ્યને પહેલા
આઈ જાય પેલા.
આવા છે અમારા માણસો, મંદિરમાં હખણા હાથરે હતા. એક આજો
હાલો હાલો હાલો.
એ ભવ્ય
આ જે સુખડી બનાવી લાવી છે.
કીડિયું છે.
તો કરી લઈએ દર્શન, પછી આગળ પાછા વાત કરીએ. એવો ઉડતો લેટકો છે એવું કે છે. આજો કેવી ડાય મારી સાવન. હા, ઉડતો નહીં એવો ડાય મારે છે, ખતરનાક છે હો. આપણે ભવ્યની સેટિંગ નાખી દે ને.
પપ્પા આપણે ઓલો નહીં, ઓલો વાડલો ઈ ઓલો હશે. આપણે એક વાર ખબર ભાભી કહેતા ઈ જ છે.
આ એવો જ છે, એવો જ છે. ઈ જ નો હોય, એવો હોય.
હા, એવો હોય.
હા ચલો,
હું કરું જો
બીજા ભગત આવી ગયા છે પટમાં.
નવું મોડલ આવ્યું.
નવું મોડેલ આવ્યું 2005 નું આગળ છે. ચલું
જૂનું મોડલ થઈ ગયું.
એ પણ વાસ્તવનો સાંડલો કર્યો છે મોટો જો, એના મનમાં તો વાસ્તવનો રઘુભાઈ સમજાઈ ગયું.
લાંગ શિવાય.
પુષ્પા
આપણી i20, આ માકાણીમાનું મંદિર.
આઈ રહ્યો હું.
આજ
હું અહીંયા બેસી જાઉં ઉપર.
કોઈક દિવસ વિડીયોમાં હું બતાવીશ, આ જ જગ્યા ઉપર અમે ઊભી રાખીને કેટલી ગાડીના ફોટા પાડેલા છે રજની વગરના.
બેહી જા. વચ્ચે હું બે
બધી માતાજી આપી અને ફોટા પાડી ગયા. આ દિગ્ગજનું બોર્ડ એટલે ગાડી હોય. સાવન ગાડી ગણાય તો આ કેટલી ગાડીના ફોટા છે આપણા?
લોટ ચોટની છે ભાઈ. નામ એ છે 15-17 ગાડી એની ઉપર.
જો હેરિયર,
હેરિયર નહીં, વેગેનાર થી ચાલુ કરો.
હું વેગેના નહોતી અહીંયા આવી.
આ કપાળ આવે.
બ્લુ કલર
જો હેરિયર, પછી BMW, Eeco
BMW, આ ઓલું ગીત વાગતું હતું, કોપીરાઇટ નહીં
ને ઇકો,
Duster,
અરે અહીંયા બેને
બે Alto, Duster, Skoda,
વડા,
Alto,
Rapid,
Rapido, Laura,
Vento,
Vento નથી, હા પોલો
Vento નથી, પાબ્લો.
સામે નો બેસી જવાય અહીંયા દરવાજો ખુલ્લો હતો.
પછી
ક્યાં?
Beat,
આ બીટ,
તમે બે
i20, Honda
i20 ઘણી છે.
અહીંયા આવે તો અહીંયા આગળ આપણે
City.
આને આમ ધક્કો મારો.
મૂકજો તો
Honda City. હજી એક ઈચ્છા એવી છે કે હજી કંઈક માતાજીને દે દે, ખટરા વટરા લઈ દઉં.
એ
હારો હાલો વગાડો.
સારું હાલો આગળ ઉગાડી દો.
આવો કે
બે
ખાલી પાણીમાં બોટલમાં પાણી હોય તો.
ક્યાં?
બોટલમાં પાણી, પાણીમાં બોટલ ને.
પી ગઈ છે.
સુરતમાં ઠેક ઠેકાણા ઓનલાઈન એજ્યુકેશન હાલે છે. 6 5 4 3 2 1, આમ એકડા શીખવાના. આવડી ગયા એકડા?
હું અભણ માણસ હાલ તારો બાપ એક સેકન્ડ
જો ભાઈ 1 વીન વીન એકડા શીખવાના હોય બધા.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर। साला तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं हम।
સુરતમાં કામે વીકી નાખ્યો. શ્રીરામ લોકર, પૈસા આપણી પાસે લોકરમાં મૂકવી. જો ઓલી કાચની ઓલા દરવાજા કેવો બંધ જોયા ત્યાં? આમ બટન દબાવીને બંધ, આમ બટન દબાવીને. તો દિગ્ગજથી આવી ગયા, ઘરે ઉતરતી ને પેલા સાવનભાઈ થઈ ગયા ભૂખા અને આમ આવી ગયા માર્ટિનોસમાં મંગાવ્યું છે અને ખાઈ. હવે હું સાવનભાઈ મંગાવ્યું છે એની પર આધાર છે.
ઓડિયો છે.
જો લપડો બેઠો. હું વેઠું છે? હા, હું વેઠું?
કોપીરાઇટ કરાવી દઉં? કોપીરાઇટ
નહીં, કોપીરાઇટ લગાડવું એને. કોપીરાઇટ લાગવા તો તમે ઉડાડી ન દો, કોપીરાઇટ લાગે એ પેલા. માર્ટિનોસ પીઝા કામરેજ. સારું ચાલો ખાઈ લઈએ. ખાવાનું બીજા ખાવા માંડ્યા.
હવે એમાં ભાવ કેટલો હતો?
આઈને જ નાખવાનો એકનું કરે નાળિયો. સારું હાલો, મતલબી માણસ છે, મારે મારું કરવું પડશે.
ઓલો તો 12 કિલો વાળાનો ભાઈ રહેવા દે. એ તો આમ ક્યાંક આવતો હોય અંબાડી.
ઓ છોટા હતી. તો અમે ખરેજ મંદિરે જઈને રિટર્ન થઈ ગયા. મંદિરે જવામાં ટ્રાફિક હતું બહુ અને હારે અમારી હારે એક એવી હસ્તી હતી જેને બતાવી શકાય હતી નહીં. એટલે અમે કઈ રસ્તામાં કઈ બ્લોગ ઉતાર્યો નહીં, કઈ બતાવ્યું નહીં, નો એને બતાવ્યા કે નો કઈ બી બહારનો રસ્તો બતાવ્યો. ખાલી મંદિર જઈ આવ્યા, મંદિરનો થોડીક અમનું શૂટિંગ લઈ લીધું અને વહી આવ્યા પાછા. હવે કામરેજ ચોકડી પૂગી ગયા, લાકડા લેવા જવાના છે. રામ ભગવાન લાકડા જ કાપવા ગયા ને જંગલમાં, પણ આપણે કાપવું નહીં, આપણે રેડીમેડ લઈ લેવું, કેમ કે હજી મંદિરે તાવો કરવાનો છે.
50 ના કિલો.
લાકડા બચ્ચાના કિલો એમ બોલે.
આમ આમ જો ઓલું જો ગાડી જો.
હોન્ડા સિટી હતી તો 2007 મોડલ ડોલ્ફિન. કામરેજ ચોકડી પગી ગયા છીએ અમે, લાકડા બાકડા લઈ લઈ અને મંદિરે જઈ દાવો કરવા. આજ તો જવાના છે આપણે, આખો દી ભક્તિમાં જ ગયો.
કારી થાર પડી છે.
હવે માતાજીને કે આવી કાળી ધાર અમને આપી દો, અમે એટલી ભક્તિ કરીએ છીએ તો.
જય મારા નોકરી આપણે હવે ભાઈ ગમ પછી સાનમું બધું દઈ લઈ દે.
ટાણા આવી લેવાની યાર.
હાલો
સારું હાલો જોઈએ આગળ જય મંદિર ને કરવી તાવો. ઓલા બધા બાબા ક્યાં ગાડું દે.
બાકી શું તો ખરા હું બાવો એમ કહી દે.
બાકી સીએ તમે બાવા છે એટલે માંગો વહી જાઉં. દાઢી આપણી કે વધી ગઈ છે. આ ટ્રાફિક તો જોય તું ક્યાં આગળ ઊભી રાખી?
ભાઈની ગાડી ગમે ત્યાં ઊભી રહે, રોડ બંધ કરાવી દેવાનો.
ટ્રાફિક જામ થાય હો. એટલે મારે ગાડી હોવું ને કામની તારી 10 રૂપિયા ડેરી મિલ્કમાં.
આમ એટલે હું આવું એ ચાલી નહીં આવે.
ઓકે
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।
હલતી નો થાને. ચાવનભાઈ ડેરી મિલ્ક લેવા વહી ગયા છે એની સાલીવાડી રોડ ઉપર ગાડી મૂકીને. હમણાં આખું ગામ હોર્ન મારવાનું છે. અને અમે રામ ભગવાનની જેમ લાકડા લઈ આવ્યા છીએ, પણ રામ ભગવાન જંગલમાં કાપવા ગયા પરબરા લઈ આવ્યા, કાપેલા ડીકીમાં નાખી દીધા છે. હવે મંદિર જઈને દાવો કરીએ ફર્સ્ટ ક્લાસ. બધા આવી ગયા છે ત્યાં. આવું છે બધું. આ ભાઈ ગયા છે એની ડેરી મિલ્કમાં, હમણાં આવશે ડેરી મિલ્ક લઈને. આવી ગયા છે મંદિરે, તો ભાવિક ભક્તો આવી ગયા છે. નંબર લાકડા કાઢી લઈએ આપડા.
ઉપર હું પેલા તને પાટીઓ ભરાઈ દે.
ચલા પાટીઓ ભરાઈ દે બેટા.
બેટા વાળો થામા પપ્પા
આવું કરવું પડે. ડેસ એક રાખ્યું તું મૂકી દે ને, હું પકડેલી લાકડા.
ક્યાં રાખ્યું તું આપણે? મૂક દે તો મૂકી દે.
હાલો હાલો લાકડા વીણ લઈ પછી આગળ પાછળ જોઈ.
ઓલી બિલ્ડિંગમાં જોયું, બહારના વ્યક્તિ બેહવું નહીં ઓટલામાં. હા, બોર્ડ પાડી દીધું. એટલે બહારના વ્યક્તિએ કીધું હે, બીજી બિલ્ડિંગ ને એમ નથી લખ્યું, એટલે આપણે જઈને બેહવાનું.
આ નહીં આ સાહેબ.
આ વચ્ચે કે શીખવું હજી રાતે સોડા પીને પછી શીખવું પડે.
સાવન તો મીઠું જીરું કાઢું.
હે, સોડા પીને પછી શીખીએ, એક નામ શીખીએ. હા,
ક્યાં જાઉં છું? પી લઈએ ને તો.
ગીત ગાવાનું છે બેન, કપડા મેચિંગ વાળું.
કપડા મેચિંગ કાંઈ કાંઈ જાવે
હા, સાવનભાઈ સિનાળિયા ગયા છે મીઠાઈ લેવા લાભેશ્વરમાં. આજે ડેરી મિલ્ક લેવા મળી હતી તો લઈને આવે. ભાઈ કાજુ કતરી છે ને આમાં?
એમ દેખા દોયરી કાજુ કતરી જ છે.
કાજુ કતરી જાય છે ને?
દોયરી ઈ જ હોય એવું હોય.
એ જ હોય, એ જ કાજુ કતરી જોઈએ રોજ માટે. હા બરાબર. ભૂખની બારસ હું ભાળી ગયું હતું કાજુ કતરામ.
આના
તો અમે પૂણા ગામ પોકી ગયા છીએ. પ્રાણી સંગ્રહાલય જે આપણે વાત થઈ હતી ત્યાં. પ્રાણી સંગ્રહાલયનો મેન કેદી બેઠો છો.
આ થેલા બધા ભરી દીધા છે તમારે જેટલા હતા એટલા કપડા. હવે માંગતા નહીં કઈ કપડા તમારા. હાલો લઈ જાઓ.
ગુજરાતીમાં ખબર નથી પડતી, ઇંગ્લિશ પિક્ચર જોતો લાગે ના. સુનિલ શેટ્ટી છે.
હા.
અમારી વસ્તુ કઈ પડી હોય તો આપી જ દેજો.
આ બધી આપી દીધી છે, હવે કાંઈ નથી તમારું વસ્તુ. હવે અમે સહી લઈ જવા છે અમને.
આને આને રાખો, આને આને.
નહીં, અમને લઈ જાય એટલે.
નહીં નહીં, આને રાખો, આને જ જોતો.
તમે રહ્યો, મારે દેવું નથી.
ઈ કામ આવશે, મશીને બેસશે.
ઓપારી ખવડાવે.
મશીને નહીં બેસે ને તો રાંધી તો દેશે, અમે મશીને બેસીએ.
એ ભાઈ, હું કાંઈ નહીં કરી દઉં હો, હું અહીં બેડમાં હું હા.
આ તો અહીંયા હુવા તો હાવ જો ફ્રીમાં કોઈ ન મળે, રાંધી દેવું પડે અને કામ કરી દેવું પડે જે રે એને અહીંયા.
માં નથી રે, ઓભીન રાખ અહીંયા, ઓભીન મશીને બેસે.
અભિભાઈ રે તેને હાવ કાંઈ નહીં કરે, હાવ આરામ.
હું એનો જમાઈ છું, જમાઈ કામ કરે સારું ના લાગે. હું આરામ કરીશ અજયની બાજુમાં.
ડાયલોગ માર.
હા, બોલ ને.
કાંઈ નહીં.
ના ના, બોલ ને. ના, બોલ.
જમાઈને છે ને બહુ માનપાન ન આપવાનું હોય.
ઓકે.
જમાઈ પછી જમ જેવા બની જાય છે, ખબર છે ને?
એવું હોય?
હા.
જમાઈ જમાઈમાં ફરક હોય.
જમાઈ જમાઈમાં ફરક શું હોય?
જમાઈ જમાઈમાં ફરક હોય.
ડાયલોગ બધાને લાગુ પડે. જમાઈ બધાય જે જમાઈ ને બધાને લાગુ પડે. જમાઈ જમ બની જાય કોક દી.
જમાઈ જમાઈમાં ફરક હોય તો ઈ તમે ગોતવા જાવ ને તો કેવી ઉતાવળમાં ગોતતો એની ઉપર આધાર હોય. કે એમાં છેતરાઈ જાય, એને ફાવી જાય. મારે હાવું નહીં, લોકો ફાવી ગયા છે, બીજાની મને નથી ખબર.
એવું છે? હું હે?
તમે જમાઈમાં છેતરાણા છો કે નથી છેતરાણા? જોયું? બે હાથ હું કામ જોડો છે એમાં?
ઈ મોઢે નથી કહી શકતા એટલે ઈ છે ને મોઢે નથી કહી શકતા. આમ કરે અમે ફાવી ગયા, પણ પગે લાગે છે એમ કે છે કે અમે ફાવી ગયા એમ મોઢેથી, પણ સમજ ઈશારો સમજો. હા.
રાહડા લેતા હતા, રાહડા.
પૂણા ગામથી ઘરે આવી ગયા અને પૂણા ગામ ગયા ને ઘરે જમવાનું હતું એટલે બધી વસ્તુ આમ સોફાની બહાર મૂક્યું હતું, પણ અત્યારે આવીને જોયું કે બહાર તો નવા મહેમાન આવી ગયા રહેવા હતું. જો છે ને, ભલે હોતા હુવા દ્યો, સવારે અંદર લઈ લેવું, બીજું તો હું મહેમાનને હુવા દઈ. તો વાગી ગયા છે રાતના 1 અને આજ રવિવાર આખો બધા એમ કે સન્ડે ફંડે, પણ આજ તો અમારો સન્ડે આખો ભક્તિમય સન્ડે ગયો. સવારે દિગ્ગજ ગયા, પછી ખરજ મેલડીમાં ગયા, પછી કઠોદરા મેલડીમાં દાવો કર્યો, એટલે આખો દિવસ આજ ભક્તિમય રવિવાર ગયો. અને પછી ભાઈ અત્યારે કામ હતું, પૂણા ગામ ગયા. પૂણા ગામથી અત્યારે આવ્યા, વાગી ગયા રાતના 1. આરાધ્યા ભૂખી હતી, આરાધ્યા ખાવા બી ગઈ એને મારા પપ્પા અને ભવ્યભાઈ આવ્યા તો થાકીને હોઈ ગયા. જો એ કંઈ આવ્યા છે નહીં, તે હોઈ ગયા છે ભાઈ થાકીને. તો આજના બ્લોગને આપણે અહીંયા જ પૂરો કરીએ. આવતીકાલે ફરી મળશું એક નવા બ્લોગ હારે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય મહાદેવ, ગુડ નાઇટ.